કેમ છે મોટા ભાઈ? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો, મજામાં છો ને? ઓકે દાદા. દાદા, આટલા બધા નહોતા લાવવા કેળા.
ના ના, અરે તમે રસ્તામાં જઈને તમે આખો દાડો હેરાન થઈ જાઓ.
હું આજે પાલી ગામ પાસે આવ્યો છું અને સ્થાનિક લોકોનો શું મને પ્રેમ મળ્યો છે દોસ્તો. મને આ ભાઈઓ થકી આજે મને કબીર જે મંદિર આવેલું છે તેમના મને ત્યાં મને આજે રાત્રિનો નિવાસ મળવાનો છે. દોસ્તો, તમે જોઈ શકો છો, સાવધાન, વન્યજીવ અવર જવર ક્ષેત્ર. દોસ્તો, અત્યારે હું અહીંયા હાઈવે પર છું અને પહાડ પાસે પહોંચી ગયો છું, મતલબ ટૂંકમાં હું જંગલ પાસે પહોંચી ગયો છું. દોસ્તો, હું સુરતથી વૃંદાવનની સાયકલ યાત્રા કરું છું. દોસ્તો, મારું નામ છે નિરાકાર રાવલ અને મેં અહીંયા સાયકલ પાર્ક કરેલી છે. અત્યારે હું અહીંયા હાઈવે પર છું, તમે જોઈ શકો છો. અત્યારે સામે પહાડ છે. દોસ્તો, હું એકલો જાઉં છું અને અહીંયા જંગલ છે. દોસ્તો, આગળ શું થવાનું છે મને કોઈ ખબર નથી. દોસ્તો, ભગવાન મારી હારે છે. દોસ્તો, જોઈએ આગળ શું થાય છે. હું રિસ્ક લઉં છું દોસ્તો આગળ જવા માટે, મને કોઈ ખ્યાલ નથી. અને અત્યારે વાગ્યે છે 9:30 જેવું થયું છે. દોસ્તો, ચાલો હું આગળ જાઉં છું. એમ આપણે દિનેશભાઈએ મને ખૂબ જ સપોર્ટ કર્યો છે કે જે આ કયું ગામ છે એ?
લીમખેડાનું પાલ્લી ગામ.
ઓકે. જય જય ગરવી ગુજરાત. દોસ્તો, હું છું નિરાકર રાવલ. હું સુરતથી વૃંદાવનની સાયકલ યાત્રા કરું છું. દોસ્તો, અત્યારે જોઈ શકો છો, આ માસીએ મને જમવાનું આવ્યું. Thank you માસી. દોસ્તો, તમે જોઈ શકો છો, ચા અને નાસ્તો છે અત્યારે કરું છું અને મારી સાયકલ ત્યાં પડેલી છે, કરું છું. આજે મેં સૂર્યોદય વિહાર ધામ અરવાડા મંદિર સાથે મેં આજે મારી રાત મેં ગુજારી હતી. દોસ્તો, મને આ ભાઈ મને ખૂબ જ સપોર્ટ કર્યો છે. તો ફટાફટ આ ભાઈનો આશીર્વાદ લઈ લઈએ, પછી આપણે અહીંયાથી સાયકલની પ્રસ્થાન કરીએ અને આપણે સાયકલની શરૂઆત કરીએ. તો મને આશીર્વાદ આપી દેજો જેથી કરીને હું મારી વૃંદાવનની સાયકલ યાત્રા સફળતાપૂર્વક પાર કરી શકું. દોસ્તો, મને અહીંયા આ મંદિરમાં મને ખૂબ જ સપોર્ટ મળ્યો છે. આજે રાતે મને અહીંયા અંદર સુવાનું પણ વ્યવસ્થા કરી દીધી છે. હવે હું મારી સાયકલની શરૂઆત કરું છું. અત્યારે વાગ્યા છે 7:30 જેવું થયું છે. ચાલો દોસ્તો, તમારા સાથ સપોર્ટની ખૂબ જ મને જરૂર હતી, તો એ રીતે મને મળતો રહેશે, તો પ્લીઝ આ રીતે સપોર્ટ કરતા રહેજો. અને આંટી પણ મને ખૂબ જ સપોર્ટ કરે છે. હલો, કેમ છે મારું યુટ્યુબ ફેમિલી? તો ફાઇનલી મેં સાયકલ યાત્રા ચાલુ કરી દીધી છે સવારમાં. તો દોસ્તો, I hope કે તમે લોકો બધા મજામાં જ હશો અને આપણા બ્લોગ જોતા હોય એટલે મજામાં જોવાના છે ને, કારણ કે એક સુરત ગુજરાતનો ગુજરાતી એક બ્લોગ શૂટ કરતો હોય એટલે એનાથી વિશેષ શું હોય? દોસ્તો, પ્રોબ્લેમ આવી ગયો છે સાયકલમાં, હવે હવા નથી. તમે જોઈ શકો છો ગાઈસ, કટુ ટાયર દબાય છે. તમે જુઓ, ટાયર દબાય છે આખું. એટલે ફટાફટ મેં પંપ બારો કાઢ્યો છે, ફટાફટ હું હવા પૂરી લઉં. તો ફાઇનલી દોસ્તો, અત્યારે મેં સાયકલ અહીંયા ઊભી રાખેલી છે વરસાદના કારણે. જોઈ શકો છો, વરસાદ આવે છે અને એમ્બ્યુલન્સવાળા ભાઈ થોડાક અહીંયા મને મળેલા છે. વરસાદ ચાલુ થયો છે, તમે જોઈ શકો છો. તો સાયકલ અહીંયા થોડીક હું બ્રેક લઈશ, પછી મારી સાયકલ કન્ટિન્યુઝ કરી. દોસ્તો, ફાઇનલી પેટ્રોલ પંપ આવી ગયું છે. થોડીક વાર ત્યાં આપણે રેસ્ટ લેશું.
જય જય ગરવી ગુજરાત. કેમ છે મારું યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ? દોસ્તો, અત્યારે હું સુરતથી વૃંદાવનની સાયકલ યાત્રા કરું છું. મારું નામ છે દોસ્તો નિરાકાર રાવલ. અત્યારે જસ્ટ સાયકલ મેં ત્યાં પાર્ક કરેલી છે. દોસ્તો, તમારે કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તો મને આ કોમેન્ટ કરો, હું તમને પ્રશ્નનો જવાબ આપીશ. ચાલો ફટાફટ કોમેન્ટ કરો, ચાલો ફટાફટ કોમેન્ટ. કેમ છો મારા વાલા ગુજરાતીઓ? આજે મારો 10મો દિવસ છે દોસ્તો. હું 8:45 વાગ્યા છે અને મેં અત્યારે સવાર સવારમાં 10 કિલોમીટર જેટલું મેં અંતર કાપી લીધું છે. દોસ્તો, cycle yatra કરવી એ સહેલી નથી. દોસ્તો, મને એક વસ્તુની તો ખબર પડી ગઈ છે, જે આપણે ઘરેથી આપણે નીકળીએ છીએ ત્યારે આપણને એવું લાગે કે આપણે બધું કરી શકીએ છીએ, બધું કરી શકીએ છીએ. હા, આપણે કરી શકીએ છીએ, પણ દોસ્તો એમાં જે મહેનત લાગે છે ને, મહેનત ખૂબ જ મોટી મહેનત લાગે છે. બસ પ્રભુનો સાથ અને સહકારની જરૂર છે. આ વિડીયો જોતા હોય ને ગુજરાતીઓ બધા વિડીયો જોતા હોય ને તો કોમેન્ટમાં રાધે રાધે અને જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. અને એકવાર મારી સાથે બોલો, રાધે રાધે.
રાત રોકાઈ જવાનું રાત.
હા, રાતે અહીંયા જ રોકાઈ જવાનું. દોસ્તો, તમે જોઈ શકો છો અત્યારે હું પીપળોદ પાસે પહોંચવા આવ્યો છું. દાદા મને મળ્યા છે, thank you દાદા. અને એક દાદા છે તે કેળું લેવા માટે પણ ગયા છે. દોસ્તો, ઘણા મને ખૂબ જ સપોર્ટ કરે છે. અને પેલો છે તે ટોલ પ્લાઝા છે. દોસ્તો, દાદા કેળા પણ લેવા દાદા દાદા આટલા બધા નહોતા લાવવા કેળા.
ના ના, અરે તમે રસ્તામાં જઈને તમે આખો દાડો હેરાન થઈ જાઓ.
અચ્છા, thank you. ચલો દાદા, ચલો દાદા, મળીએ દાદા.
હા ચલો, હા.
Thank you દાદા. દોસ્તો, તમે જોઈ શકો છો અત્યારે મેં હાઈવે પર સાયકલ ઊભી રાખી છે ને આ ભાઈ મને મળ્યા છે. શું નામ છે મિત્ર તારું?
કિરણ.
શું?
કિરણ.
કિરણ, ઓકે. અહીંયા જ રહેવાનું છે? અચ્છા, અહીંયા જ રહો છો. I think 30-35 વર્ષ જેવું થઈ ગયું છે એમ ને? કંઈ નહીં, ચાલ મિત્ર, હવે આપણે લખેલું મળવાનું લખેલું હતું, હવે આગળ જઈએ. ચાલ મિત્ર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ચાલ મિત્ર. મિત્રો, તમે માનશો નહીં, અત્યારે વાગ્યા છે 9:30 અને દોસ્તો મેં અત્યારે 15 કિલોમીટર જેટલું મેં અંતર કાપી દીધું છે. દોસ્તો, મને ખૂબ જ થાક લાગ્યો છે અત્યારે. દોસ્તો, મારો 10મો દિવસ છે. સાયકલ મેં આ પાર્ક કરી દીધી છે, અહીંયા મારા ગ્લોવ્સને બધું મૂકી દીધું છે. અત્યારે હું હાઈવે પર છું. સામે મકાન છે, તે ભાઈ થોડુંક પાણીને બધું પીવડાવ્યું. દોસ્તો, ખૂબ જ મને મદદ કરે છે લોકો. હું એકલો સુરતથી વૃંદાવન જાઉં છું દોસ્તો. મને દોસ્તો કાલે શું થવાનું છે મને કોઈ ખ્યાલ નથી, બસ ભગવાનના સહારાથી નીકળું છું દિલ્હી. જો અત્યારે હું પીપળવા પાસે પહોંચવા આવ્યો છું ને આ ભાઈ મારી મદદ કરી છે. હોટલ સંસ્થા દ્વારા મને અત્યારે જમવાનું આપ્યું છે, બપોરનું જમવાનું. Thank you so much. શું નામ છે તમારું? જયેશભાઈ. તમારું નામ શું છે? અચ્છા, બીજા આ બંને ભાઈ તરફથી દોસ્તો મને આજે જમવાનું આપ્યું છે, ખૂબ જ સરસ છે. Thank you so much. Finally અત્યારે જમવાનું આવી ગયું છે, તમે જોઈ શકો છો. અત્યારે વાગ્યા છે દોસ્તો 10 વાગ્યા છે અને આ ભાઈ મને જમવાનું આપ્યું છે. દોસ્તો, મને લોકો ખૂબ જ સપોર્ટ કરે છે. આ ભાઈ પણ મને સુપર ખૂબ. આ હોટલ કોની છે?
ઓકે, તો દોસ્તો, મને ઘણો બધો, હું એકલો છું, પણ દોસ્તો, મને એકલું લાગતું હતું કે હું એકલો છું, કારણ કે ભગવાન મારી સાથે છે. ભગવાન મને સપોર્ટ કરે છે દોસ્તો, અને આ ભાઈઓ પણ મને સપોર્ટ કરે છે. Thank you so much. અને આ ભાઈ મને એમને થોડુંક જમવાનું પણ આવી ગયું. Thank you so much ભાઈ. કેમ છે ભાઈ? કેમ છે મોટા ભાઈ? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો? મજામાં છો ને? ઓકે દોસ્તો, તમે જોઈ શકો છો, સાવધાન, વન્યજીવ અવર જવર ક્ષેત્ર. દોસ્તો, અત્યારે હું અહીંયા હાઈવે પર છું અને પહાડ પાસે પહોંચી ગયો છું, મતલબ ટૂંકમાં હું જંગલ પાસે પહોંચી ગયો છું. દોસ્તો, હું સુરતથી વૃંદાવનની સાયકલ યાત્રા કરું છું. દોસ્તો, મારું નામ છે નિરાકાર રાવલ અને મેં અહીંયા સાયકલ પાર્ક કરેલી છે. અત્યારે હું અહીંયા હાઈવે પર છું, તમે જોઈ શકો છો. અત્યારે સામે પહાડ છે. દોસ્તો, હું એકલો જાઉં છું અને અહીંયા જંગલ છે. દોસ્તો, આગળ શું થવાનું છે મને કોઈ ખબર નથી. દોસ્તો, ભગવાન મારી હારે છે. દોસ્તો, જોઈએ આગળ શું થાય છે. હું રિસ્ક લઉં છું દોસ્તો આગળ જવા માટે, મને કોઈ ખ્યાલ નથી. અને અત્યારે વાગ્યે છે 9:30 જેવું થયું છે. દોસ્તો, ચાલો હું આગળ જાઉં છું. અત્યારે છે ને મારો ફોનમાં સ્ક્રેચ પડેલો હતો, તમે જુઓ, અત્યારે ફોન તૂટી ગયો હતો. અને અત્યારે હું અહીંયા જે મોબાઈલ રિપેરિંગ કરે છે તે હું દુકાન પર આવ્યો હતો. દોસ્તો, મને આ ભાઈનો મને ખૂબ જ સપોર્ટ મળ્યો છે. આ જે આખી દુકાન છે એમના આ ભાઈ બંને ચાર ભાઈઓ છે તે ખૂબ જ મને સપોર્ટ કરી રહ્યા છે. દોસ્તો, હું અત્યારે પીપળજ બાજુ 275 કિલોમીટર જેટલું મેં અંતર કાપ્યું છે. દોસ્તો, અત્યારે તમે જુઓ, મારી આ સ્ક્રીન આખી આ તૂટી ગઈ છે આખી, અને આ ભાઈ મને હેલ્પ કરે છે. Thank you so much ભાઈ. ડિસ્પ્લે અત્યારે નાખે છે મને. ઓકે. તો દોસ્તો, ફાઇનલી અત્યારે જમવાનું આવી ગયું છે. તમે જોઈ શકો છો, રોટલી છે, ટિંડોરા બટેકાનું શાક છે અને દાળ છે. તો દોસ્તો, ચાલો પણ મેં સામાન અહીંયા મૂકી. તો દોસ્તો, ચાલો ફટાફટ હું જમી રહ્યો છું અને અત્યારે વાગ્યા છે 1:30 વાગ્યા છે. તો તમે બપોરનો આપણે નાસ્તો કરી લઈએ. અને આ મંદિરમાં મને સારામાં સારી વ્યવસ્થા આપવામાં આવી છે. દોસ્તો, તમે જોઈ શકો છો. જય ગરવી ગુજરાત. દોસ્તો, અત્યારે હું દાહોદના લીમખેડા વિસ્તારમાં આવેલો છું અને એમના આ જે ગામ છે એનું નામ પાલી છે. દોસ્તો, હું સુરતથી વૃંદાવનની સાયકલ યાત્રા કરું છું અને મારું અંતર 1058 કિલોમીટર મારે અંતર કાપવાનું છે. દોસ્તો, હું આજે પાલી ગામ પાસે આવ્યો છું અને સ્થાનિક લોકોનો શું મને પ્રેમ મળ્યો છે. દોસ્તો, મને આ ભાઈઓ થકી આજે મને કબીર જે મંદિર આવેલું છે તેમના મને ત્યાં મને આજે રાત્રિનો નિવાસ મળવાનો છે. શું વાહ દોસ્તો, મને ખૂબ જ મોટો સપોર્ટ કર્યો છે. અને દોસ્તો, તમે જો દાહોદ અને જો જોતા હો ને તો કોમેન્ટમાં રાધે રાધે અને જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. અને મારી સાથે બોલો રાધે રાધે. ફાઇનલી દોસ્તો, તમે તો જોઈ શકો છો, 4માં 10 મિનિટની વાર છે. અત્યારે મને સદગુરુ કબીર મઢી અહીંયા પલ્લવી, એમાં આપણે દિનેશભાઈએ મને ખૂબ જ સપોર્ટ કર્યો છે કે જે આ કયું ગામ છે એ?
લીમખેડાનું પાલી ગામ.
ઓકે, લીમખેડાનું પાટલી ગામમાં મને દિનેશભાઈએ મને અહીંયા સુધી લાવ્યા છે અને આ મંદિરનો મને ખૂબ જ સપોર્ટ કર્યો છે.
દિનેશભાઈનું શું મને સાથ સરકાર હતો, તમે વાત પૂછોમાં. એમની ઇન્સ્ટાગ્રામ પર આઈડી છે, તે યુટ્યુબ પણ ચલાવે છે, બધું જ ચલાવે છે અને કબીર સદગુરુ કબીર મઢીમાં મને ખૂબ જ સાથ અને સપોર્ટ આપે છે. દોસ્તો, અત્યારે મેં મારી સાયકલ અહીંયા ઊભી રાખેલી છે. તો દોસ્તો, આજે હું અહીંયા રેસ્ટ કરવાનો છું અને આજે હું એવું વિચારું છું કે આજે હું અહીંયા સદગુરુ કબીર મઢીના આશ્રમમાં જ આજે હું અહીંયા મારો રાતનો સહારો લેવાનો છું. દોસ્તો, શું મને સપોર્ટ મળ્યો છે ગાઈઝ, આ રીતે મને સપોર્ટ કરતા રહેજો. અને જો તમે લીમખેડાથી કાં તો તમે દાહોદથી આ વિડીયો જોતા હો ને, તો ખાલી એક કોમેન્ટમાં રાધે રાધે અને જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.